દોસ્તો, ઘણી વખત દર્દીઓ કહેતા હોય છે કે સર, અમારે લેપટોપ ઉપર બહુ કામ કરવાનું હોય છે અને એના કારણે અમને ડોકમાં દુખાવો થાય છે. જો આજે હું તમને 30થી 40 સેકન્ડમાં થઈ શકે તેવી ડોકની એક્સરસાઇઝ બતાડું છું કે જેનાથી તમે ફ્યુચરમાં ડોકના દુખાવાથી બચી શકો છો. તમારે ડોકની ચાર મૂવમેન્ટ યાદ રાખવાની છે, બીજું કંઈ જ નથી. જેમ કે તમારે આમ દાઢીને આગળની તરફ અડાડવાની છે, આને પાછળની તરફ, આ બે મૂવમેન્ટ થઈ, અને આ કાનને આ તરફ લઈ જઈ શકાય, આ કાનને આ તરફ લઈ જઈ. આ ચાર જ મૂવમેન્ટ છે. ચારે ચાર મૂવમેન્ટમાં તમારે હાથથી ઓપોઝિટ સાઈડ, વિરુદ્ધ દિશામાં ફોર્સ કરવાનો. જેમ કે તમે તમારું માથું આગળ કરો છો તો હાથથી તમારે પાછળ ફોર્સ કરવાનો. એટલે આ રીતે, જેમ કે હું મારું હાથથી પાછળ ફોર્સ કરું છું અને માથાને આગળની તરફ લઈ આવું છું. એ એટલો ફોર્સ હોવો જોઈએ કે જેથી તમારું માથું આગળ આવી જ ન શકે, માથું એની એ પોઝિશનમાં રહેવું જોઈએ. અને તમારે 10 સુધી કાઉન્ટ કરવાના છે. 10 સેકન્ડ થાય એટલે છોડી દેવાનું. સેમ એક્સરસાઇઝ તમારે પાછળ કરવાની છે. માથાથી પાછળ ફોર્સ કરો તો હાથથી તમારે આગળની તરફ ફોર્સ કરવાનો છે. આ રીતે 10 ગણવાનું અને છોડી દેવાનું. તે જ રીતે કાનને તમે આ બાજુ ટચ કરો તો હાથ આ બાજુ તમારે રાખવાનો છે. અહીંયા રાખ્યો, માથાને તમે આમ લઈ જાઓ, આને આ રીતે રાખો અને 10 કાઉન્ટ કરો. કાનને તમે આમ લઈ જવાના છો તો આ રીતે કરો. બેઝિકલી માથું તમારું એ જ પોઝિશનમાં હોવું જોઈએ તો જ તમને આ સ્ટેટિક નેક એક્સરસાઇઝનો ફાયદો થશે. આ એક્સરસાઇઝ તમે દર 3-4 કલાકે 2-3 વાર કરી શકો છો, કોઈ તકલીફ નહીં થાય અને તમારા ડોકના મસલની સ્ટ્રેન્થ ખૂબ સારી થઈ જશે. તમે સ્લીપ ડિસ્ક કે પછી ફેસેટ આર્થ્રોપેથી કોઈ પણ રીતની તકલીફથી ઇઝીલી બચી શકો છો.